પણ મારી બે હાથ જોડીને નમ્ર વિનંતી છે એમના શુભેચ્છકો, એમના મિત્રો અને એમના તમામ હિતેચ્છુઓને કે થોડો વખત માટે આપણે એમને બને એટલા એકાંતમાં રહેવા દઈએ તો એમની રિકવરી વધારે સારી થશે અને માયાભાઈ વર્ષોના વર્ષો સુધી એ જે કરી રહ્યા છે એ કરવા માટે પાછા સક્ષમ થઈ જશે.
પેલા બહુ મને ડૉક્ટર તેજસભાઈ એવું કીધું કે Dinesh, માયાભાઈ આહિરે સ્ટેજ ઉપર એમની એમની જે પીડા હતી ને હૃદયની એ છુપાવી હતી. સાચું બોલો, દુખાવો થતો એ વખતે?
હા, દુખાવો ખૂબ હતો ને ત્યારે.
તો કેમ સ્ટેજ ઉપર ગયા હતા?
ના, મને પેલું જે જે લોકોએ મને તારીખ આપી છે એટલે એ સ્થાન મારે પહેલાં શોભાવવું જોઈએ. અને કાલ કોઈ એમ ન કહે કે એના પોતાની પીડા માટે એને સ્ટેજ છોડ્યો એમ. સ્ટેજ છે જે મળ્યું છે મને, જેની પૂજા કરું છું, એ લોકો મારી સામે બેઠા હોય. મને ડૉક્ટર કીધું, કાર્ડિયોગ્રામ કાઢીને કીધું. હું મારા ટીમનો ટીમ તૈયાર થઈ ગઈ હતી, સાજ મળી ગયો હતો, હું પ્રોગ્રામ શરૂ કરવા જઈ રહ્યો હતો. એ પહેલાં પણ મને ત્યાં જ્યાં હું ફ્રેશ થયો, જે ફામે ઉતર્યો હતો, ત્યાંય મને પ્રોબ્લેમ હતો જ. ડૉક્ટરે ત્યાં પણ મને બે ઇન્જેક્શન દીધા.
એટલે તમને ખબર પડી ગઈ હતી કે એટેક ચાલુ છે?
યસ યસ, મને ખબર છે, મારા ડૉક્ટર ત્યાં છે એને ખબર છે. શું નામ ભાઈ?
ભીખુભાઈ સતીશભાઈ.
ભીખુભાઈ, બહુ સારા ડૉક્ટર, એમની આખી ટીમ. એક યુવાન ડૉક્ટર બીજા હતા, એ કઈ હોસ્પિટલ, એમની પોતાની હોસ્પિટલો છે કડીમાં અને અમદાવાદમાં પણ એની હોસ્પિટલ છે. અને ખૂબ એની સારી ટીમ આખી એમ્બ્યુલન્સ સાથે આવી ગઈ અને ત્યાં પણ મારો કાર્યક્રમ કાર્ડિયોગ્રામ કાઢ્યો અને કીધું કે આમાં એટેક છે અને ચાલુ છે. એટલે મેં કીધું મને પાંચ મારી સ્તુતિ કરી લેવા ગયો એ પહેલાં નહીં. આયોજકોનો ખૂબ આભાર, ઝુલાસણ ગામના તમામ વડીલોનો ખૂબ આભાર કે પીડા સાથે ના માયાભાઈ, અમે તમને સ્ટેજ ઉપર નહીં જવા દઈએ, તમે હશો તો અમે પાછા પ્રોગ્રામ કરશું. મેં કીધું ના, હું આવ્યો છું તો એક સ્તુતિ કર્યા વગર હું અહીંથી નહીં જાઉં. અને મેં સ્તુતિ કરી અને ડૉક્ટર મારી બાજુમાં બેઠા હતા અને ત્યાંથી પછી મને ન બોલવા દીધો. અને અત્યારે રાતે આવ્યા તો તેજસભાઈ પટેલ અહીંયા એમનો આખો સ્ટાફ, આખી ટીમ તૈયાર કરીને બેઠા અને થોડીક જ વારમાં બધું એટલી સ્પીડ તેજસભાઈની અને એમનું તો આમાં એના માટે તો શું બીજું કહું કે એને જેટલા ભૂષણો આપીએ એટલા ઓછા છે. પદ્મભૂષણ તો છે જ, પણ ખૂબ એને બધાની સેવા કરે છે ને. મેં ખુદે એનો અનુભવ કર્યો કે હસતા હસતા જે મારો આખે આખો જે નિદાન કર્યું અને એન્જિયોગ્રાફીને જે બધું કર્યું, એ.
બિલકુલ.
બાર વાગે તો હું સ્વચ્છ થઈ ગયો હતો ટૂંકમાં.
સો તમે તમે માનો છો અને તમે એકદમ સ્વસ્થ છો, વર્ષો સુધી હવે તમને કૃષ્ણ કશું થવા દેવાનો નથી.
જી
પણ ડૉક્ટર તેજસભાઈ મને અને અમરીશભાઈને એવું કીધું છે કે તમને અમે સાજા કરી દીધા છે, એટલે તમે જે ચિંતા કરો છો ને લોકોની કે જેના માટે તમારે સ્ટેજ ઉપર જવું જોઈએ, તો એમની બહુ સ્પષ્ટ સૂચના છે. આટલું નજીક તો હું ખાલી વિડીયો બનાવવા બેઠો છું એમની જોડે, હવે પછી તમને કોઈ નહીં મળવા એવું ડૉક્ટર ઈચ્છે છે, તો પ્લીઝ તમે પણ એક કેમેરા સામે જોઈને એટલા માટે બધાને કહો.
હા, હું દરેક મારા પ્રેમીજનો, મારા મિત્રો ખૂબ આજ આખો દીમાં ખૂબ આવ્યા છે બધાએ, કોના કોના નામ લઉં, પણ ડૉક્ટર સાહેબનું કહેવું છે અને માની કૃપાથી, મા મોગલની કૃપાથી, મિત્રોના આપ બધાના સ્નેહની કૃપાથી, પૂજ્ય બાપુના આશીર્વાદથી, કુળદેવીની કૃપાથી, દ્વારકાધીશની કૃપા, બાપુના પણ ડૉક્ટર સાહેબ સાથે વાત થઈ ફોનમાં, ખૂબ બધાએ કૃપા, એને લીધે સ્વચ્છ છું. અને એ ક્ષણિક હું જરાય કહેવાય ને કે બસ મને ભરોસો હતો કે મા બેઠી ને બાપ બેઠો છે ને, એટલે તમારી જેવા મિત્રોનો જે પ્રેમ છે. પણ એક કરબદ્ધ એક પ્રાર્થના કરું છું કે ડૉક્ટર સાહેબનું કહેવું છે, સ્ટાફનું કહેવું છે કે હવે કોઈ અહીંયા મળવા ન આવો અને આજ હોસ્પિટલવાળો થોડો આપ મળવા ન આવો એવું કહેતા પણ મને ઓલું લાગે છે, પણ એક અહીંના નિયમ પ્રમાણે અહીંના અને એક મારી તબિયતને લીધે હું ન મળું તો એ ખરાબ લાગે, મળું તો મને સાહેબને ઓલું થાય કે તમારી તબિયત વધારે બગડશે, તો એ બધું ધ્યાનમાં લઈને આપ આપ બધાને કરબદ્ધ પ્રાર્થના કરું છું, હોસ્પિટલે અહીં આવવાનું ટાળશો એવી મારી કરબદ્ધ પ્રાર્થના છે. જય શ્રી રામ.
માયાભાઈ માનતા નતા વિડીયો બનાવવા માટે, અમરીશભાઈ મનાવ્યા છે. અને અમરીશભાઈ જ્યાં સુધી તમને ન કહે ને અથવા ફોન કરીને બોરડા પણ તમે ત્યાં સુધી ન જતા જ્યાં સુધી ડૉક્ટર તેજસ પટેલ ના કહે. બોરડા પણ એમને આરામ કરવા દેવાનો છે, બરાબર ને અમરીશભાઈ? બહુ સ્પષ્ટ છે ડૉક્ટરનું, તમે પ્રેમ કરો છો ને એટલા માટે આ તમને કહી શકાય છે. એટલે મારી પણ તમને હાથ જોડીને વિનંતી છે કે બોરડા પણ જ્યાં સુધી કહેવામાં ના આવે, ખાસ તો અમરીશભાઈ જેવા જે એમના મિત્રો છે તમને એક મેસેજ આપશે અને પછી જ તમે બોરડા જજો, ત્યાં સુધી બોરડા પણ ના જશો. માયાભાઈને ટ્રીટમેન્ટ કરનાર ડૉક્ટર તેજસભાઈ પટેલ આપણી જોડે છે. વિશેષણ કશું લગાવતો નથી, બધા એમને ઓળખો છો. માયાભાઈ જે કન્ડિશનમાં આવ્યા હતા સર, એના વિશે વાત કરું, કઈ કન્ડિશનમાં આવેલા?
ના, એ કન્ડિશન ખાસી ગંભીર સ્થિતિ હતી અને એમને કદાચ એટલો અમુક બોર્ડર લાઇન ડાયાબિટીસને લઈને દુખાવો એટલો બધો થયો નહોતો અને કદાચ દુખાવાને એમણે એસિડિટી કે મસલના દુખાવા તરીકે ગણ્યો, પણ કાર્ડિયોગ્રામ બી અતિશય ખરાબ હતો અને ચાલુ પ્રોગ્રામે અમુક મિત્રો અને હિતેચ્છુઓ અમરીશભાઈ અને બધાએ ત્યાંથી એમને કન્વિન્સ કરીને લઈ આવ્યા. રાત્રે સાડા બાર બાર વાગે મને ફોન આવ્યો આપણા હેલ્થ મિનિસ્ટર શ્રી ઋષિકેશભાઈનો, એટલે અમે લોકો અહીંયા આવ્યા અને જોયું તો હું અને ડૉક્ટર અમન પટેલ બંને જણાએ અમે જોયો કાર્ડિયોગ્રામ, તો એક બહુ ખરાબ કાર્ડિયોગ્રામ હતો અને ચાલુ હાર્ટ એટેક હતો. અને પછી તરત ને તરત અડધો કલાકની અંદર એ નવ્વાણું ટકાનો બ્લોક ખોલીને ચરખો કર્યો.
વધારે સમય ગયો હોત તો કદાચ તકલીફે બહુ પડી હોત અને મુશ્કેલી અને નુકસાન પણ થયું હોત, એવું કશું થયું નહીં ને અત્યારે રિકવરી સ્ટેજ ચાલી રહી છે. પણ ખાસ આટલા જે કહેવાય સિવિયર હાર્ટ એટેકમાંથી બહાર આવતા દર્દી માટે સૌથી અગત્યનું એ છે કે એક લેવલનો દિનેશભાઈ આરામ જોઈએ. પ્રોસિજર કરી અને આ બધું કર્યું એટલે ભલે એમ લાગે કે આટલી તરત પતાવી દીધી, પણ નોર્મલ કરતાં રોગ પ્રતિકારક શક્તિ થોડી ઓછી હોય અને અત્યારે બહાર ચારે બાજુ વાયરસના કેસ ઘણા છે. હવે એટલા બધા લોકપ્રિય વ્યક્તિ છે કે અનેક ફોનો આવે, ફોનો આવે ત્યાં સુધી તો વાંધો નહીં, પણ લોકો ડાયરેક્ટ મળવા દૂર દૂરથી આવે છે. હવે માયાભાઈની લાગણી એવી છે કે હું મળું નહીં તો એ લોકોને કેવું લાગે. પણ મારી બે હાથ જોડીને નમ્ર વિનંતી છે એમના શુભેચ્છકો, એમના મિત્રો અને એમના તમામ હિતેચ્છુઓને કે થોડો વખત માટે આપણે એમને બને એટલા એકાંતમાં રહેવા દઈએ તો એમની રિકવરી વધારે સારી થશે અને માયાભાઈ વર્ષોના વર્ષો સુધી એ જે કરી રહ્યા છે એ કરવા માટે પાછા સક્ષમ થઈ જશે. એટલે હું બે હાથ જોડીને વિનંતી કરું છું કે બહુ એમની રૂમમાં કે એમાં બહુ લોકોએ જવું નહીં અને થોડું રિસ્ટ્રિક્શન આપણે રાખવું.
હા મિત્રો, જે રીતે કીધું કે માયાભાઈ શા માટે અત્યારે પણ લોકોને મળે છે, કારણ કે એ માને છે કે તમે બધા મને પ્રેમ કરો છો, એટલે જ કદાચ સર ચાલુ એટેક એમને સ્ટેજ ઉપર જવાનું કાલે હિંમત કરી હતી.
બિલકુલ.
બીજા કલાકારો કોઈ કરી શકે?
અને મને લાગે છે કે અમરીશભાઈ પોતે એમને અને બીજા જે એમની આજુબાજુ બીજા બે ત્રણ ત્યાંના આયોજકોએ એમને કન્વિન્સ કર્યા, બાકી એમને ચાલુ રાખવો હતો પ્રોગ્રામ, અને એવું કર્યું હોત તો મુશ્કેલી થઈ હોત, કારણ કે અહીંયા આવવામાં બી અમારે અડધો કલાક ડિલે થયું હોત તોય માથાકૂટ હતી.
બિલકુલ બિલકુલ. તો મિત્રો, આ વિડીયો ખાસ એટલા માટે બનાવ્યો છે, સંદેશ એટલા માટે અમે તમને આપવા માગીએ છીએ કે માયાભાઈ તમને પ્રેમ કરે છે એટલે આ હાર્ટ એટેક આવવા છતાં પણ એ સ્ટેજ ઉપર હતા તમને મનોરંજન કરવા માટે. પણ હવે આપણે બધાની જવાબદારી છે કે એમને એક આરામ કરવા દઈએ અને આ મેસેજ આપીએ છીએ.
બિલકુલ. હું બહુ એક ચોખવટ કરવા માગું છું કે કોઈની એ લાગણી દુભાવવાનો અમારો કોઈ હેતુ નથી.
બિલકુલ.
આપણે માયાભાઈની ના સ્વાસ્થ્ય માટે અને જલ્દીથી જલ્દી સ્વસ્થ થઈ જાય એટલા માટે બે હાથ જોડીને હું નમ્ર વિનંતી તમામને કરું.
અને મારી પણ એક રિક્વેસ્ટ છે કે જે રીતે કહ્યું પ્રમાણે રોગ પ્રતિકારક શક્તિ અત્યારે ઓછી હોય છે ત્યારે એમને આરામની જરૂર છે ને એમનાથી આપણે જેટલા પણ દૂર રહીશું એ વધારે જરૂર છે. અને ફરી પર કૃષ્ણને પ્રાર્થના કરીએ, કારણ કે કૃષ્ણની ઈચ્છા હતી કે તેઓ મહેસાણા હતા, ખૂબ નજીક હતા, કારણ કે એપેક્સ હોસ્પિટલ અહીંયા છે, એટલે કૃષ્ણની ઈચ્છા તો હતી જ કે એવા ડૉક્ટર એમને ઝડપથી મળી જાય જ્યારે એમને જરૂર પડે સારવારની. ત્યારે આપણે બધાની હવે જવાબદારી બને છે કે આપણે એમને પૂરતો આરામ કરવા દઈએ.